આરોપીની સાથે કુલ બે પણ છ લાખનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે પોલીસને બાતમી મળી હતી કે વેડરોડ વાળીના ચોક પાસે તિરુપતિ સોસાયટી પ્લોટ નંબર પરના ફેલા માળે બીજા રૂમના નશાકારક વનસ્પતિ પદાર્થ રાખવામાં આવે છે જેથી મળેલી બાતમીના આધારે પોલીસે એફએસએલ ની હાજરીમાં તપાસ કરી હતી જેમાં ઘરના રૂમમાંથી એક કિસમના કબજામાંથી વીસ કિલો પંચાણું ગ્રામ ગાંજાનો જથ્થો મળ્યો હતો જેની કુલ કિંમત અંજાજે રૂપિયા બે લાખ છ હજાર ચારસો ને પચાસ રૂપિયા થાય છે ઓડિશાનો રહેવાસી પકડાયેલા આરોપી રોહિત ઉત્તમ પ્રધાન છે આ આરોપી ઓડિશાથી ગાંજાનો જથ્થો લાવ્યો કે કોઈની પાસે મંગાવ્યો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે જોકે મોટા ભાગે ઓડિશા રૂટથી ગાંજાનો જથ્થો બાય ટ્રેન આવતો હોય છે ત્યારે આ ગાંજાનો જથ્થો કોને વેચતો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અમારા ચોક બજાર પોસ્ટેના હેડ કોન્સ્ટેબલ હિરેનભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ પર્વતભાઈ જયુભાઈ આ બંનેને માહિતી મળેલી હતી કે વાડીનાથ ચોક પાસે એક સોસાયટી આવેલી છે તેની અંદર એક ઈસમ આ ગેરકાયદેસર ગાંજાનો વ્યવહાર મતલબ એનો બિઝનેસ કરે છે આ બાતમીના આધારે ચોક બજારની ટીમે ત્યાં રેડ કરતાં કુલ વીસ પંચાણું કિલોગ્રામ ગાંજાનો જથ્થો જ પકડી પાડેલ છે જેની અને એની સાથે એક વજન કાંટો અને એનો એક મોબાઈલ એમ કરીને કુલ બે લાખ છ હજાર ચારસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે અને એના ઇન્ટ પ્રાથમિક પૂછપરછની અંદર એ મુદ્દામાલ એ કોઈ ટિલ્લુ નામના ઈસમ પાસેથી લાવેલો છે તો ટિલ્લુ માટેની પોલીસ હવે પ્રયત્ન કરી રહી છે જે આરોપી છે એનું નામ છે રોહિત રોહિત ઉત્તમ પ્રધાન જે પાંત્રીસ વર્ષની ઉંમરનો છે અને એ વાડીના ચોક પાસે આવેલી એક સોસાયટીમાં રહે છે અને મૂળ ગંજામ ઓરિસાનો એ વતની છે અને એની એના જે ઇન્ટ્રોગેશનમાં જે માલ ક્યાંથી લાવ્યો છે એમાં જે ટિલ્લુ નામનો માણસ છે એને શોધવાનો પોલીસ પ્રયત્ન કરી રહી છે આની અત્યારે તો ગુનો દાખલ કરેલો છે એને હવે પોલીસ કસ્ટડીમાં રાખીને એનું સઘન ઇન્ટ્રોગેશન કરવામાં આવશે ને એનો ગુનાહિત ઇતિહાસ ચેક કરવામાં આવશે થેન્ક યુ